પાદરા નગરપાલિકાની આગામી સામાન્ય ચૂંટણીમાં નવી વોર્ડની બેઠક ફાળવણીનો આદેશ કોઈ જાહેરનામા સિવાય જાહેર કરતા અનુસૂચિત જાતિના કેટલાક નાગરિકોએ વિરોધ દર્શાવ્યો હતો અને પાદરા મામલતદારને આવેદનપત્ર આપી બે બેઠકોની ફાળવણીની માંગણી કરી હતી. પાદરા નગરપાલિકાના વોર્ડ નંબર 4ની પરંપરાગત બેઠક, જે નગરના સૌથી વધુ વસ્તી અનુસૂચિત જાતિની છે, નવા આદેશમાં વોર્ડ નંબર 3માં અનુસૂચિત જાતિની બેઠક લઈ ગયા છે, જેથી વોર્ડ નંબર 4માં અમારું કોઈ પ્રતિનિધિત્વ નહીં રહે, જેથી અમારી સમસ્યાઓનું નિરાકરણ જલ્દી કોઈ નહીં કરે. આ અન્યાયને સમજી શુક્રવારના રોજ અનુસૂચિત જાતિના આગેવાનો પાદરા મામલતદારને મળી ચૂંટણી પંચના સચિવને સંબોધીને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે વોર્ડ નંબર 4માં અનુસૂચિત જાતિની વસ્તી 1100 કરતાં વધુ વસ્તી છે, છતાં વોર્ડ નંબર 4માં પણ આપો, જેથી વસ્તીના આધારે ન્યાય મળે. આ નિર્ણય વસ્તી ગણતરી 2011ના આધારે કરેલ છે, જેનું કોઈ જાહેરનામું પ્રસિદ્ધ કર્યું નથી, જે ગેરબંધારણીય છે તેમ જણાવીને જય ભીમના નારા લગાવ્યા હતા અને ન્યાયની માંગણી કરી હતી અને જણાવ્યું હતું કે આ આદેશનો ફેરવિચારણા કરી બંને વોર્ડમાં અનામત સીટ આપવા વિનંતી કરી છે. આ કાર્યક્રમ પાદરાના હિરેનભાઈ પાદરિયાની આગેવાનીમાં યુવાનો જોડાયા હતા. MATRU RAKSHA NEWS, Gopal Chavda.
અમો પાદરા નગરપાલિકા વોર્ડ નંબર 4ના તમામ મતદારો અત્યારે પાદરા મામલતદાર સાહેબને રજૂઆત કરવા માટે આવે છે કે પાદરા વોર્ડ નંબર 4ની અંદરથી અનુસૂચિત જાતિની જે અનામત સીટ હતી તે કોઈપણ જાતના જાહેરનામા વગર ચૂંટણી આયોગ દ્વારા વોર્ડ નંબર 3ની અંદર તબદીલ કરવામાં આવી, જેના લઈને અમો મતદારો લગભગ લગભગ આખા વોર્ડના 6000થી વધારે મતદારો અને તેની અંદર અમો અનુસૂચિત જાતિના 1500થી વધુ મતદારોની એક અનામત રિઝર્વ સીટ, જેમાં અમારો કોઈ પ્રતિનિધિ ચૂંટાઈને અમારું જે પણ સારું થઈ શકે એ રજૂઆત જ્યારે નગરપાલિકામાં કરવા જતો હોય ત્યારે અત્યારે અમારો કોઈ પ્રતિનિધિ રહેલ નથી. જાતિગત મતભેદ એ આખા ગુજરાતમાં, આખા દેશમાં અત્યારે પણ બનતા હોય છે, ત્યારે અમારો કોઈ પ્રતિનિધિ નહીં હોવાના કારણે અમારે આગામી દિવસોની અંદર પણ જાતિગત મતભેદનો ભોગ બનવું પડે તેવું બની શકે તેમ છે. એટલા માટે અત્યારે અમે મામલતદાર સાહેબને આની રજૂઆત કરી છે અને બને તેટલી ઝડપથી ચૂંટણી આયોગ આ વસ્તુની નોંધ લે. અત્યારે અમે મતદારો મામલતદાર સાહેબને રજૂઆત કરી છે અને આવનારા સમયની અંદર અપેક્ષા રાખીએ છીએ કે અમારી માગણી પૂરી કરશે. જો યોગ્ય ચૂંટણી આયોગને લાગતું હોય કે આ મતદાન કદાચ વોર્ડ નંબર 3ની અંદર વધારે સારું થઈ શકે અથવા તો ત્યાં આગળ વસ્તી વધારો થયો હોય, તો અમારી માગણી એ પણ એની અંદર રજૂઆત અમે કરી છે કે વોર્ડ નંબર 3માં પણ એક રિઝર્વ સીટ થાય અને વોર્ડ નંબર 4ની અંદર પણ રિઝર્વ સીટ થાય, કારણ કે કુલ મતદાનો આખા 7 વોર્ડ છે પાદરા નગરપાલિકા, 7 વોર્ડની અંદરથી કુલ 28 મતદાર છે અને 28ની અંદરથી માત્ર ને માત્ર અનુસૂચિત જાતિની એક જ સીટ છે. તો અમારી એ પણ માગણી છે કે એક સીટની બે સીટ થવી જોઈએ, જેથી અમારું પ્રતિનિધિ ત્યાં જઈને યોગ્ય રજૂઆત કરી અમને ન્યાયની તરફે અને યોગ્ય વહીવટની અંદર અમને લાભ મળી શકે. અસ્તુ, જય ભીમ.